આજરોજ આ કમોસમી વરસાદ વરસવાથી ઉના તાલુકાના સુલતાનપુર ગામમાં સોલંકી જયસુભાઈ ભાયાભાઈની માંડવી, જે સાડા સાત વીઘાની માંડવી હતી, તે શાહી નદીની અંદર તણાઈ ગઈ છે. આપણે જોઈએ છે કે આ માંડવી ખેડૂતને બહુ નુકસાન થયું છે. સુલતાનપુરની અંદર પચાસ ટકા ખેડૂતોને માંડવી આવી રીતે વરસાદની અંદર તણાઈ ગઈ છે, કારણ કે આ વરસાદ એટલો બધો પડ્યો છે. આપણે જોઈએ છીએ કે ટ્રેક્ટર લાવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. રસ્તા ઉપર હાલીને તો અવાતું નથી, પાથરે પાથરો તણાઈ ગયો છે અને બહુ નુકસાન છે. મારી ગુજરાત સરકારની ભૂપેન્દ્ર સાહેબ અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબને વિનંતી છે કે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જ્યાં દરિયાઈ પટ્ટો છે એમાં તાત્કાલિક પેકેજ જાહેર કરે તેવી વિનંતી કરી રહ્યો છું સુલતાનપુરના સરપંચ તરીકે, અને ગામ લોકોને અને આ બાજુના વિસ્તારોને થોડીક રાહત મળે તેવી અમે સરકારને વિનંતી કરી છે કે તાત્કાલિકમાં તાત્કાલિક માંડવીનું પેકેજ જાહેર કરવામાં આવે અને આ પાણીનું જે નુકસાન થયું છે ખેડૂતોને તેને થોડીક એને રાહત મળી શકે.
આ તમે જોઈ જોઈ રહ્યા છે એ કોઈ નદી નથી, ખેતર જ છે. આ ખેતરમાં માંડવી હતી, બધી તણાઈ અને આ છેલ્લે જાય છે એ નદીમાં જતી રહી છે માંડવી.
આ બધે જો જાય છે.
અને અહીંયા આવવા માટે પણ ટ્રેક્ટર અડધું ડૂબી ગયું હતું.